ગુજરાતના પૂર્વ કચ્છમાંથી મોટા અહેવાલ સામે આવ્યો છે. આદિપુરમાંથી શખ્સ ડ્રગ્સ સાથે ઝડપાયો છે. પૂર્વ કચ્છના પેડલરોનો સીધું પંજાબ કનેક્શન સામે આવ્યું છે. મળતા અહેવાલ પ્રમાણે આદિપુર પોલીસે બાતમી મળી હતી કે એક શખ્સ ડ્રગ્સ લઈને રસ્તામાં આવી રહ્યો છે. આધારે ગળપારદરથી અંજાર તરફ જતા રસ્તા પર પંજાબના શખ્સ બલદેવ સિંઘને 15.51 ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો હતો. 2 મહિનામાં કુલ ચારથી વધુ પંજાબી શખ્સો ડ્રગ્સ સાથે ઝડપાયા છે. આ ડ્રગ્સની બજાર કિંમત 17,60,000 હોવાનું સામે આવ્યું છે. આ પહેલા પણ રાજ્યમાંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ભારતીય જળસીમામાંથી 1800 કરોડની કિંમતના 311 પેકેટ્સ માદક પદાર્થનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પાકિસ્તાનના ફીદા નામના ડ્રગ્સ માફિયાનો જથ્થો તામિલનાડુના એક શખ્સને આપવામાં આવવાનો હતો. ભારતીય તપાસ એજન્સીને જોઈને પાકિસ્તાની બોટમાં રહેલા શખ્સ દરિયામાં ડ્રમ્સ નાખીને ભાગી ગયા હતા. તપાસ એજન્સીઓએ તપાસ કરતા તેમાંથી 311 પેકેટ્સ માદક પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 1800 કરોડ રૂપિયા જેટલી થવા જાય છે. ગુજરાત એટીએસે 2018થી 2025 સુધી 8 વર્ષમાં 10,000 કરોડથી વધુનો માદક પદાર્થ જપ્ત કર્યો છે.